વાઘોડિયા બેઠક પરથી કોંગ્રેસે ક્ષત્રિય ઉમેદવાર કનુ ગોહિલને ઉતાર્યા છે, ત્યારે વાઘોડિયા બેઠક પર ભાજપના ક્ષત્રિય ઉમેદવાર વિરુદ્ધ કોંગ્રેસના ક્ષત્રિય ઉમેદવાર વચ્ચે જંગ જામશે. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવારની જાહેરાત કરી છે. વાઘોડિયા બેઠક પર ક્ષત્રિય વિરુદ્ધ ક્ષત્રિયનો જંગ જામશે. કોંગ્રેસે વાઘોડિયા બેઠક પર ક્ષત્રિય ઉમેદવારને ઉતાર્યા છે, ત્યારે વડોદરા જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ કનુ ગોહિલની ઉમેદવારી તરીકે પસંદગી કરવામાં આવી છે. અગાઉ પણ કનુ ગોહિલ પૂર્વ સરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર એકથી તે કોંગ્રેસ સાથે જોડાયા હતા. કનુ ગોહિલે જણાવ્યું કે વાઘોડિયામાં ગાયોના પ્રશ્નો સતત લોકોને પરેશાન કરી રહ્યા છે. પીવાના પાણીને લઈને પણ ઘણા પ્રશ્નો છે. ત્યારે આ તમામની વચ્ચે સ્થાનિક ઉમેદવાર તરીકે તેમની પસંદગી થતાં વાઘોડિયાની જનતાને પોતાનો ઉમેદવાર મેળવ્યા છે.
એ એમની રણનીતિથી લડશે, હું અમે અમારી રણનીતિથી લડીશું. અમારી અમારી પાછળ પૂરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે. તમે જુઓ, રાતે આઠ વાગે જાહેરાત થઈ ત્યાર પછીના સ્થાનિક લોકોનો એટલો બધો ઉમળકો છે કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જે અમને ટિકિટ મળી છે, સ્થાનિકની ટિકિટ મળી છે, એ લોકોને એમ છે કે સ્થાનિક માણસને ટિકિટ મળે તો બધા અમે એમની સાથે. લોકોના વર્ષો જૂની એક માંગ હતી, એ માંગ આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે અમને ટિકિટ આપીને પૂરી કરી છે. એટલે મારા ઠેકેદારો, મારા કાર્યકરો, મારા મતદારોને અતિ ઉમંગ આવી ગયો છે કે અમારાથી બનતી તનતોડ મહેનત કરી અને અમે કોંગ્રેસને ભવ્ય વિજય મેળવીશું એવી બધાની તમન્ના છે.